VADODARA શહેરમાંથી હદપાર કરેલ હોવા છતાં શહેરમાં પ્રવેશતા બે તડીપાર ઈસમોને પીસીબીએ ઝડપી પાડ્યા હતા. ઉચ્ચ પોલીસ અધિકારીઓ દ્વારા તડીપાર કરેલ ઈસમોને હુકમનું પાલન કરવા તેમજ વડોદરા શહેરમાં કોઈ મંજૂરી વગર રહેતા હોય તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ. દરમિયાન પીસીબીને માહિતી મળેલ કે ટીપી તેર આંબેડકર નગર મકાન નંબર પંચ્યાસીમાં રહેતો સાગર ઉર્ફે અલ્પેશ મહેશભાઈ શર્મા વડોદરા શહેરમાંથી તડીપાર હોવા છતાં હાલ તેના ઘરે આવેલ છે અને હાલ પોતાના ઘરે હાજર છે. જે ચોક્કસ બાતમી આધારે બાતમીવાળી જગ્યાએથી કોઈ અધિકારીની લેખિત મંજૂરી વિના વડોદરા શહેરમાં રહેતા તડીપાર ઈસમને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરી વધુ તપાસ અર્થે ફતેગંજ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. બીજા બનાવમાં પીસીબીને બાતમી મળી હતી કે બસો સડસઠ એકતાનગર છાણી જકાતનાકા પાસે રહેતો ઇમરાન ઉર્ફે મુલ્લો બેલીમ તડીપાર હોવા છતાં હાલ તેના ઘરે આવેલ છે અને ઘરે હાજર છે. બાતમીવાળી જગ્યાએથી તેને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી ફતેગંજ પોલીસને સોંપવામાં આવેલ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.